હેલો યુટ્યુબ ફેમિલી, તમારું સ્વાગત છે વર્લ્ડ ઇન્ફોર્મેશનમાં, જ્યાં તમને રિયલ ઇન્ફોર્મેશન જોવા મળશે. તો આજે લઈને આવ્યો છે આપણે ગુજરાતી ઇન્ડસ્ટ્રીના મોટા બ્લોગર યુટ્યુબર યાની કે ધમુ પલક વિશે. તો આજ જાણવાનું છે આપણે ધમુભાઈની લાઈફસ્ટાઈલ વિશે. તો તેમનું રિયલ નામ, ગામ અને ફેમિલી વિશે પહેલા જાણીએ. તો તેમનું રિયલ નામ છે ધર્મેન્દ્રભાઈ અને તેમનું નિક નામ છે ધમુ. તેમના ગામ વિશે તમારે કહેવાનું છે ને તે હાલ ફિલહાલ ભાવનગરમાં રહેતા હતા. તેમના પિતાનું અવસાન થયું છે અને તેમના માતા પણ છે. તેમનો ફોટો તમે જોઈ રહ્યા છો. તેમની વાઇફ છે જેનું નામ છે પલકબેન અને તે પણ એક યુટ્યુબર છે. તો હવે વાત કરીએ ધમુભાઈની ઇન્કમ વિશે. તો તેમના ઇન્કમથી તેમણે બે આઈફોન, એક થાર, એક Scorpio X U V three O લીધું છે અને સાથે એક એક્ટિવા એક્સેસ, ટોયોટા બુલેટ, મોટી ટ્રાવેલિંગ પણ કરી છે અને સાથે બીજી ઇલેક્ટ્રોનિક એક્ટિવા પણ લીધી છે. તમે વિચારી શકતા હશો કે તેમની મંથલી ઇન્કમ કેટલી મોટી હશે, એના લીધે એને એટલું બધું વસ્તુ લીધી છે ખાલી યુટ્યુબના દમ ઉપર. તમે વિચારી શકતા હશો કે કેટલું મોટું નામ કમાયું છે. સોશિયલ મીડિયામાં અત્યારે જ્યાં જુઓ ત્યાં ધમુ પલક વિશે પણ હોય છે. હવે વાત કરીએ તે પ્રોફેશનથી શું છે, તો ધમુભાઈ પ્રોફેશનથી એક યુટ્યુબર, બ્લોગર, કોમેડી અને મોટિવેશનલ વીડિયો બનાવે છે. હવે વાત કરીએ ધમુભાઈની કાર કલેક્શન યાની કે ગાડી કલેક્શન વિશે. તો તેમની પાસે એક થાર છે, એક બુલેટ છે, એક એક્સેસ એક્ટિવા છે અને સાથે ઇલેક્ટ્રોનિક એક્ટિવા પણ છે, ટોયોટો કાર છે અને સાથે Scorpio X U V three O પણ છે. તો હવે વાત કરીએ તેમની પ્રોપર્ટી વિશે, તો તેમની પાસે હાલ ફિલહાલ એક ઘર છે અને સાથે ઘણા ગાડી કલેક્શન પણ મોટી છે. તો હવે વાત કરીએ ધમુભાઈની ફેન ફોલોઈંગ વિશે, તો તેમની પાસે એક યુટ્યુબ ચેનલ છે જેનું નામ છે Mister Dhamu zero nine official, જેમાં આઠ લાખ એકત્રીસ હજાર સબસ્ક્રાઈબર છે. તમે વિચારી શકતા હશો કેટલા મોટા સબસ્ક્રાઈબર છે અને લાખોમાં વ્યૂ આવે છે. તેમ તેમની યુટ્યુબ ચેનલમાં તે બ્લોગ બનાવે છે, કોમેડી બનાવે છે અને શોર્ટ રીતે વીડિયો બનાવે છે. તમે વિચારી શકતા હશો કેટલું મોટું નામ છે અને લાખોમાં વ્યૂ પણ આવે છે. ધમુભાઈની પાસે એક ઇન્સ્ટાગ્રામ આઈડી પણ છે જેનું નામ છે મિસ્ટર ધમુ ઝીરો નાઇન, જેમાં પાંચ લાખ બાસઠ હજાર કે ફોલોવર પણ છે. તેમાં પણ મિલિયનોમાં વ્યૂઝ આવે છે અને કોમેડી અને શોર્ટ અને મોટિવેશનલ વધારે વીડિયો બનાવે છે. તેવી જ રીતે તેમની એક ફેસબુક આઈડી પણ છે જેનું નામ છે Mister Dhamu zero nine motivational, જેમાં છ્યાસી હજાર ફોલોવર છે અને તેમાં મોટિવેશનલ વીડિયો પણ બનાવે છે. તો હવે વાત કરીએ ધમુભાઈના કરિયર વિશે, તો એણે ક્યાંથી શરૂઆત કરી હતી? તો ધમુભાઈ એક મોટા સેલિબ્રિટી અને યુટ્યુબર તો બની ગયા છે, પણ આની પહેલાંની જિંદગી કેવી હતી એના વિશે વાત કરીએ તો આજથી પાંચ છ વર્ષ પહેલાં ધમુભાઈ જ્યારે એક નાની એવી કારમાં બેસતા અને ત્યાં તેમની બુક લઈને મોટિવેશનલ સ્પીકર આપતા, તો ઘણા લોકો તેમને પસંદ પણ કરતા, ના પસંદ પણ કરતા. તેમણે શરૂઆત ટિકટોકથી કરી હતી, જ્યાં તેમને લાખ ફોલોવર પણ હતા. ટિકટોક તો બેન થયા બાદ તેમનું ઇન્સ્ટાગ્રામમાં અને યુટ્યુબમાં તેમણે શરૂઆત કરી. જોકે તે પલકના મમ્મીના ઘરે કામ પણ કરતા હતા અને ત્યાંથી જ તેમની પલક સાથે મુલાકાત થઈ હતી. આના વિશે ઘણો ટ્રોલ પણ કર્યો અને તેમના બંનેના સાથે વીડિયો પણ જોતા. તો ઘણા લોકો તેમને કાંઈ કહેતા નહીં, પણ બંને જ્યારે વીડિયો બનાવતા તો ભાઈ બહેન રીતે બનાવતા વીડિયો હતા. તો ધમુ અને પલકનું એટલું બધું માર્કેટમાં ચાલવા મળ્યું કે તેમની યુટ્યુબ ચેનલ પણ મોનિટાઈઝ થઈ ગઈ અને યુટ્યુબ ચેનલમાં નામ ધીરે ધીરે આગળ વધવા મળ્યું. અને ઇન્સ્ટાગ્રામમાં પણ ધમુભાઈ મોટિવેશનલ સ્પીકર એવા આપવા લાગ્યા કે લોકોને પસંદ આવવા મળ્યા અને લોકોને સમજ આવવા મળ્યા. ધીરે ધીરે કરતા પલક અને ધમુએ બંને મેરેજ પણ કરી લીધા, જે લવ મેરેજ હતા, ઘરે કોઈને ખબર ના હતી. તો ધમુ અને પલકનું જ્યારે બહુ ઉપડી ગયું તો ઘણા લોકો તેમને ટ્રોલ પણ કરવા લાગ્યા કે આ ભાઈ બહેન છે અને તેમણે લગ્ન કર્યા છે, આ ખોટું છે ને આમ છે ને તેમ છે ને ઘણી એવી વાતો જે ધમુ અને પલકને પસંદ ના આવે.
તેમના ફેમિલીને પસંદ ના આવે, પણ ધમુભાઈએ પાછળ જોયું જ નહીં, આગળ વધવાની ટ્રાય કરી અને યુટ્યુબમાં અત્યારે મોટા સેલિબ્રિટી યુટ્યુબર અને મોટું નામ કમાઈ લીધું છે. વચ્ચે એવું પણ થયું હતું કે ધમુના સાસુ યાની કે તેમના મમ્મીએ પણ તેમને ટ્રોલ કર્યા હતા કે તે મારી દીકરીને ભગાડીને લઈ ગયો છે, તે એમને બેન કહેતો હતો અને અત્યારે તે બંને લગ્ન કરી લીધા. અત્યારે બધું નોર્મલ થઈ ગયું છે અને અત્યારે જિંદગી બેની બેસ્ટ ચાલે છે. અને અત્યારમાં ધમુભાઈને વન મિલિયન શાયદ ટૂંક સમયમાં યુટ્યુબમાં થઈ જવાના છે અને સાથે ઇન્સ્ટાગ્રામમાં પણ પાંચ લાખ કરતાં વધારે ફેન ફોલોઈંગ છે. તેમના નોર્મલી વિડીયોમાં વ્યૂની વાત કરીએ તો લાખોમાં વ્યૂ આવે છે, મિલિયનોમાં વ્યૂ ઇન્સ્ટાગ્રામમાં પણ આવે છે અને અત્યારે તે પોપ્યુલર અને હિટ મોટા બ્લોગર યુટ્યુબર છે, જે ગુજરાતી ઇન્ડસ્ટ્રીના મોટા યુટ્યુબર પણ આપણે કહી શકીએ. તો ધમુભાઈ પણ ઓછી મહેનત નથી કરી, આની પહેલાં પણ ઘણી મહેનત કરી છે, જેમ કે ટિકટોક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ, ફેસબુક વગેરે પણ. અને તેમણે ઘણું માણસોએ ટ્રોલ પણ કર્યા છે, તેમણે ઘણી ગાળો પણ ખાધી છે અને ઘણા લોકોનું સહન પણ કર્યું છે. પણ અત્યારે તેમણે બધું એટલે બધું પૂરું થઈ ગયું છે અને અત્યારે શાંતિથી રહે છે, તેમની જિંદગીમાં તે ખુશ છે. તો આ વીડિયો કેવો લાગ્યો કોમેન્ટ કરી નાખજો અને નેક્સ્ટ આપણે કયા યુટ્યુબર વિશે વાત કરી તેમ પણ કોમેન્ટ કરી નાખજો. મળી નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ.